હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો હું મિત્રો અત્યારે આવી ગયો તો પ્રાચી ગામે. મારા ભાઈની છોકરીના લગ્ન હતા, તો એના માટે હું અત્યારે આવી ગયો છું પ્રાચી ગામે અને અત્યારે પાર્કિંગ એરિયામાં છું. તમે જોઈ શકો છો કેટલી ગાડીઓ પડી છે. તો હું અત્યારે તમને જ્યાં માંડવા છે ત્યાંની વિઝિટ કરાવું, કેટલું પબ્લિક છે એ જોઈએ આપણે, બરોબર મિત્રો? તો અત્યારે જે બહારથી પબ્લિક આવી રહ્યું છે લગ્નની અંદર ટ્રેક્ટર ભરાઈને, તમે જોઈ શકો છો. અહીંયા ટુ વ્હીલનું જે પાર્કિંગ છે, તમે જોઈ શકો કેટલી બધી ગાડીઓ પણ જોવા મળી રહી છે. તો મિત્રો, કોઈ પણ સમાજના લગ્ન હોય ને ત્યારે એક મેળો મોટો જોવા મળે છે. તમે જોઈ શકો છો કેવડા બધી પબ્લિક, આપણે કોઈ મેળામાં જઈએ તો કેમ પબ્લિક ઉમટી રહ્યું, એ જ રીતના અત્યારે સમૂહ લગ્નની અંદર પણ જાજુ બધી પબ્લિક આવી રહ્યું છે. તો મિત્રો, આ એન્ટ્રી ગેટ છે અને લોકોનો અવલો જવલો ચાલુ છે. તમે જોઈ શકો છો કેટલું પબ્લિક આવી રહ્યું છે અને આગળ કેટલું પબ્લિક બેઠેલું પણ દેખાય છે. એ આગળનું સ્ટેજ છે. તો મિત્રો, જાન લઈને આવેલા વરરાજાની જે વિધિ હતી એ આજે સામૈયા કરવાના હતા ને, તો એ અત્યારે એની એન્ટ્રી થઈ રહી છે મેઇન ગેટેથી. તો અત્યારે બધા વરરાજા એક હારે ભેગા થઈને એન્ટ્રી લે છે અને તેના સામે એની વિધિ પૂર્ણ થઈ છે. તો હવે એ લોકો એના માંડવે બેસી જશે અને જોઈ શકો છો ફોટોગ્રાફર છે ને ફોટો શૂટિંગ ને વિડીયો શૂટિંગ ને બધું ચાલુ છે. તો મિત્રો, આપણા બેન પણ માંડવે પહોંચી ગયા છે અને ટૂંક સમયની અંદર ગોરબાપા એની લગ્નની વિધિ ચાલુ કરશે અને બધા જેટલા પણ 49 જે માંડવા છે સમૂહ લગ્નની અંદર એ બધામાં એક સાથે જ વિધિ થશે, બરોબર મિત્રો? જો મિત્રો, ગોરબાપા વિધિ ચાલુ કરે કે ના કરે, પણ મેં તો મારી વિધિ વિડીયો ઉતારવાનું ચાલુ કરી દીધી. તો હું અત્યારે મારું વિડીયો શૂટિંગ પોતાનું બીજા પાસે ઉતારવા માંડ્યો છું. અને મિત્રો, તપશીલભાઈ બની ગયા છે ફોટોગ્રાફર, એનું ફોટો શૂટિંગનું સેશન ચાલુ રાખ્યું છે. જો કહે છે કે ભાઈ આ રીતના પોઝ આપો ભાઈ, હરખા બેહો ભાઈ. જોઈ રહ્યો તમે કે કઈ રીતના એનો ફોટો લેવાની સ્ટાઇલ એક અલગ જ અંદાજમાં. બધા બધા ફોટોગ્રાફર જેટલા પણ છે એ બધા ટૂંકા પડે આપણા તપશીલભાઈ. કેમ છે બાકી?
रीत है ये प्रीत की, अंगने तेरे आ गई। चौखट लांघ कर ऐसी बेला आ गई। दिन सुनहरा हो गया, रात जुगनू हो गई। जगमगाए ये शहर जैसे दिवाली हो गई। ये मिलन की रुत है आ गई, ये मिलन की रुत है।
आ गई। मङ्गलं भगवान् विष्णु मङ्गलं गरुडध्वज मङ्गलं पुण्डरीकाक्ष मङ्गलाय तनोहरि। मङ्गलं भगवान् विष्णु मङ्गलं गरुडध्वज मङ्गलं पुण्डरीकाक्ष मङ्गलाय तनोहरि। मेहंदी का रंग भी गहरा लगा है, उस पार देख तेरा दूल्हा सजा है। मेहंदी का रंग भी गहरा लगा है, उस पार।